નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. દેવગઢબારિયા નગરના કાપડી વિસ્તારમાં શ્વાનોનો આતંક વધ્યો. એક જ દિવસમાં ચાર વ્યક્તિઓ પર હુમલો. દેવગઢબારિયા નગરના કાપડી વિસ્તારમાં શ્વાનનો આતંક વધી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર શ્વાનના હુમલાની બે અલગ અલગ ઘટનાઓમાં એક મહિલા, એક યુવક અને બે બાળકો સહિત કુલ ચાર વ્યક્તિઓ ઘાયલ થયા છે. આ ઘટનાને કારણે સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ ફેલાયો છે અને તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી રહી છે. પ્રથમ ઘટનામાં નગરના વોર્ડ નંબર ત્રણમાં એક બાળકી પર શ્વાને હુમલો કર્યો હતો અને બાળકીને બચાવવા ગયેલા તેના કાકા પર પણ શ્વાને હુમલો કર્યો હતો, જેના કારણે બંનેને ઈજા પહોંચી હતી. જ્યારે બીજી ઘટનામાં એક બાળક અને એક મહિલાને પણ શ્વાને નિશાન બનાવ્યા હતા. આ હુમલાઓમાં ઘાયલ થયેલા લોકોને તાત્કાલિક સારવાર માટે દવાખાને લઈ જવામાં આવ્યા છે. શ્વાનનો વધતો આતંક સ્થાનિક તંત્ર માટે ચિંતાનો વિષય બન્યો છે. નગરપાલિકા દ્વારા આ સમસ્યાના નિવારણ માટે અસરકારક પગલાં ભરવામાં આવે તેવી લોકો આશા રાખી રહ્યા છે. શ્વાનના ખસીકરણ અને નિયંત્રણ માટેના કાર્યક્રમોને વેગ આપવો જરૂરી છે, જેથી આવા હુમલાઓનું પુનરાવર્તન અટકાવી શકાય.
મારું નામ નિજામ સલાટ છે. હું કાપડીનો રહેવાસી છું અને વોર્ડ નંબર ત્રણમાં હું રહું છું. ને સવારના દરમિયાનની અંદર કૂતરાનું ટોળું ઊભું હતું, એની અંદર મારી ભત્રીજી આવતેલી ને એના ઉપર હુમલો કર્યો હતો. એને બચાવવા જવા માટે ગયો ને મારા પર બી હુમલો થયો, તો એને પણ બી કમરના ભાગે કૂતરું કરડ્યું અને મને બી ડાબા પગે કૂતરું કરડ્યું ને અમે સિવિલની અંદર સારવાર લીધી.